નમસ્કાર દોસ્તો, આ એ જ શેરી છે કે જે એક વખતે ખૂબ ધમધમતી હતી અને શેરી આજે ધમધમતી હતી એનું કારણ એ હતું કે આ તરફ છે એ વાણિયાવાડની નવી બજાર છે, જે નવી શાક માર્કેટ લેખાય છે, અને આ તરફ તમને જે દેખાઈ રહ્યું છે નવું કન્સ્ટ્રક્શન છે ભુજના બસ સ્ટેશનનું, અને આ તરફ તમને જે ખાંચો દેખાય છે ખાંચામાં એક વખતે ચાલ હતી, એટલે કે બસ સ્ટેશનથી લોકો બસમાંથી ઉતરે એટલે પહેલાં નાની શેરીમાંથી બહાર નીકળી જતા, અને એ જ્યારે નાની શેરીમાંથી બહાર નીકળતા ત્યારે અહીંયાની જેટલી આ દુકાનો આજે તમને બંધ થયેલી દેખાય છે એ દુકાનો ધંધાથી ધમધમતી. અહીંયા રેસ્ટોરન્ટ છે, અહીંયા જે નાની સૂની વસ્તુઓની દુકાન છે, એવું ઘણું બધું છે. પણ દોસ્તો, આજે તમને અહીંયા લાવવાનું જે કારણ છે એ આનાથી પણ એક અલગ પ્રકારનું કારણ છે અને એ કારણ તમે જાણશો તો તમને ઘણી નવાઈ લાગશે. તો આજે આપણે અમુક વિશેષ વ્યક્તિ સાથે વાત કરીએ છીએ અને વાત કરશું એટલે તમને ખ્યાલ આવશે કે શા કારણે આ જગ્યાને આપણે આજે વિશેષ કહી રહ્યા છીએ. તો આપણી સાથે અત્યારે હાજર છે જાન મહમદભાઈ. નમસ્તે જાન મહમદભાઈ.
જી જી, નમસ્તે સર.
જી, આપનો પરિચય આપશો? આપનું શું નામ છે ને શું કામ કરો છો?
જી, મારું નામ છે થેબા જાન મોહમ્મદ અહમદ અને હું ખેડૂત છું, ખેતી કરું છું.
ખેતી કરો છો, બરાબર. તો અહીંયા જે આ જે ડેલો છે એમાં તમે રહ્યો છો એ વાત થઈ મારી સાથે.
જી. હા, જી જી.
તો આ જે ડેલો છે જે અત્યારે પણ ઘણો જૂનો દેખાય છે, એ ડેલામાં કેટલા વર્ષથી રહેતા હશો તમે?
અમે રાજાશાહીથી રહીએ છીએ.
રાજાશાહીથી રહ્યો છો, બરાબર.
રાજાશાહીથી, મહારાવ શ્રી ખેંગારજી બાવા સાહેબ હતા ને ત્યારથી રહીએ છીએ.
જોઈએ આપણે ડેલો આવો. અચ્છા, મહારાવ શ્રી ખેંગારજી હતા ત્યારથી આ ડેલામાં તમારું કુટુંબ રહે છે, બરાબર.
ખેંગારજી બાવા સાહેબ. જી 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 સર.
તો આજે રાજાનું જે કુટુંબ હતું, જે રાજા હતા, એની સાથે તમારા કુટુંબને કોઈ નિસ્બત હતી, કોઈ સંબંધ હતો?
હા, એટલે નોકરી કરતા.
નોકરી કરતા, એટલે જે થેબા લોકો હતા એમાંના ઘણા લોકો રાજા સાથે નોકરી કરતા.
હા, નોકરી કરતા. હા,
રાજાની
ત્રણ ભાઈ સાથે નોકરી કરતા. સૌથી મોટા હતા અબ્દુલ્લા ફકીર મોહમ્મદ સમેજા, અબ્દુલ્લા ફકીર મોહમ્મદ.
અબ્દુલ્લા ફકીર મોહમ્મદ સૌથી મોટા હતા. અચ્છા, એવું એમનું નામ હતું.
એનાથી બીજા નંબરના હતા કાસમ ફકીર મોહમ્મદ સમેજા. એ મહારાવશ્રીને બચાવવા સારું પોતાનો હાથ મોઢામાં નાખી દીધો હતો.
અચ્છા, એ આપણે વાત કરીએ, એ ઘટનાની આપણે પૂરી વાત કરીએ.
જી,
પહેલા આપણે તમારો જરા ડેલો જોઈ લઈએ, બરાબર.
હા જી.
તો આ જે ડેલો છે એ ખાસ જોઈ લેજો, જે ખૂબ અલગ પ્રકારનો તમને લાગશે. અત્યારે પણ આ જે ડેલો છે જૂનો જ જણાય છે, ભલે રાજાશાહી જેટલો જૂનો નથી લાગતો, કેમ કે અહીંયા કને જે કન્સ્ટ્રક્શન છે એ સિમેન્ટનું કન્સ્ટ્રક્શન દેખાય છે, પણ ડેલો તો જૂનો જ જણાય છે. અહીંયા કને જૂના જંધર પડ્યા છે. જંધર, આ જંધર અહીંયા કેમ પડ્યા છે?
એ અમારા દાદીમાં આમાં લોટ કરતા.
આમાં લોટ કરતા જે તે વખતે એમના દાદીમાં આમાં લોટ કરતા.
હા હા, અમારા દાદીમાં હતા ને. હા,
તો દોસ્તો, જ્યારે ઘંટીઓ નહોતી અને જ્યારે ઘરે બધું ઘરકામ બધું જ બહેનો કરતા, એ જમાનામાં આની ઘંટી ઘરે જ બનતી અને આવા ભારી જંધરને બહેનો ફરાવી ફરાવીને એમાં અનાજ નાખી નાખીને લોટ દળતી. તો આ એક અલગ જ પ્રકારની વસ્તુ અહીંયા કને હજી પડી છે. અને આ જો વાત નીકળી છે તો એ સાથે એ પણ યાદ કરી લઈએ કે ભુજની બાજુમાં એક ડુંગર છે જેને આપણે લોકો ચંદ્રુઓ ચંદ્રુઓ કહીએ છીએ.
એ ડુંગર જે છે એ ખરેખર ચંદ્રુઓ નથી, પણ એનું સાચું નામ છે જંધર્વો. કેમ? તો કે આવા જે જંધર છે એનો પથ્થર ત્યાં મળતો, એટલે એ ડુંગરનું નામ જંધર્વો છે, ચંદ્રુઓ નથી. તો આ જંધર જોઈ લો કેવા થાય, જેમાં દાદીમાં અનાજ દળતા. તો આ જે ડેલો છે એ ડેલાની અંદર અત્યારે કેટલા કુટુંબ રહે છે?
ચાર ભાઈનું, ચાર ભાઈ
ચાર ભાઈ રહે છે. અને જે રાજાનું જે નોકરી કરતા એ બધા જ છે આ લોકો, કે બીજા કોઈ પણ આવેલા છે?
ગુજરી ગયા એ બધા. અમારા દાદા બાપા હતા ને, સમેજા અબ્દુલ્લા ફકીર મોહમ્મદ, બીજા નંબરના છોટા ભાઈ કાસમ ફકીર મોહમ્મદ અને ત્રીજા નંબરના દાદા ફકીર મોહમ્મદ, આ ત્રણેય ભાઈ ગુજરી ગયા.
બરાબર બરાબર. ત્રણેય અત્યારે નથી પણ.
આ બાજુમાં જે છે ને એ દાદા ફકીર મોહમ્મદનો હતો, એમને વેચી નાખ્યો.
અચ્છા, આ ફકીર મહમદ સાહેબનું હતું, એ અત્યારે વેચાઈ ગયું એટલે ત્યાં આગળ દુકાનો ને એવું બન્યું છે. બરાબર. હવે આપણે એ વાત કરીએ કે આપણે આજે રાજા સાથેનો સંબંધ હતો તમારા કુટુંબનો, કે જેમાં એમણે નોકરી કરી રાજાની, તો એ કયા પ્રકારની નોકરી હતી?
જી જી જી. એ જ્યાં મહારાવશ્રી જતા ત્યાં એમની સાથે એ રહેતા.
જ્યાં પણ મહારાવશ્રી જાય તો એ અંગરક્ષક જેવી નોકરી હતી?
હા, મહારાવશ્રી, હા હા હા, એમની સાથે શિકાર કરતા તે વખતમાં પણ મહારાવશ્રી કરતા અને એમની સાથે રહેતા. જો મહારાવશ્રી સામે જોખમ હોય તો એ એમની જાન પણ આપી શકે છે.
બરાબર. એટલે મહારાવશ્રીને એટલી વફાદારી ઉપર એમને ભરોસો હતો કે આજે થેબા કુટુંબના જે સૈનિકો છે એ સૈનિકો ધારો કે મહારાવશ્રી ઉપર કોઈ જોખમ થશે તો ગમે એમ કરીને મહારાવશ્રીને બચાવશે.
જી જી જી. હા, આ પોતાની જાન આપી દે.
બરાબર. તો આજે થેબા કુટુંબ છે, થેબા કુટુંબ મૂળ ક્યાંના? કચ્છના જ છે કે પછી જદુરા ગામ?
જદુરા જદુરા કચ્છના ભુજથી 12 કિલોમીટર થાય.
ભુજથી 12 કિલોમીટર જે જદુરા છે ત્યાંના છે થેબા કુટુંબ.
જી, ગામ. હા,
અને એથી પહેલાનો કોઈ ઇતિહાસ ખરો તમને ખબર છે કે જદુરાથી પહેલા ક્યાં રહેતા તમારા વડવાઓ, ક્યાંય બહારેથી આવ્યા હોય કે?
એથી પહેલાંનો ઇતિહાસ તો ખ્યાલ નથી, બાકી જદુરાનો ખ્યાલ છે.
બાકી જદુરામાં મોટાભાગના થેબા લોકો રહે.
હા,
અને એમને મહારાવશ્રીએ પસંદ કર્યા એનું શું કારણ હશે એવું તમને કંઈ ખબર છે ખરી?
પસંદ કર્યા એટલે એમને મહારાવશ્રીને યકીન હતી કે આ માણસ છે એ અમારે.
પણ એકવાર તો યકીન આવવી પડે ને, કોઈને જોઈને એમને તો થોડી યકીન આવી જાય.
હા હા હા,
તો એવી કોઈ ઘટના કદાચ બની હોય કે એવું કે તમને યાદ છે કે આવું કંઈ તમારા દાદા બાપા સાથે વાત થઈ હોય કે ભાઈ આવી ઘટના બની પછી મેં રાજા સાથે જોડાયા, એવું યાદ નથી?
ના, એ યાદ નથી, એ યાદ નથી.
અચ્છા, એક ઘટના જે આ ડેલા સાથે ખાસ જોડાયેલી છે એ એ છે કે જ્યારે પણ રાજા શિકારે જતા ત્યારે એમની સાથે જે આ સૈનિકો છે, જે થેબા કુટુંબ છે, એ સાથે રહેતું.
સાથે હતા.
અને એ એટલા માટે રહેતું કે રાજાનો જીવ જોખમમાં આવે તો એ રાજાના જીવની રક્ષા કરી શકે.
હા, રક્ષા કરી શકે.
તો આ શિકારનો કિસ્સો શું છે જરા તમને જેટલી વિગત ખબર હોય એટલી કહેશો.
રાજાશાહીની અંદર બહુ એવા જાનવરો હતા, ચિત્તા ને એ સિંહ ને એ બધે, એને જીવતા પકડતા, એ જીવતા, હા, જીવતા પકડીને પિંજરામાં રાખતા.
કયા કયા જાનવર હતા એ વખતે? એને જીવતા પકડતા. બરાબર.
આ બધે શિકારી હતા ને એ
તો દોસ્તો, એક વખત એવો પણ હતો કે કચ્છમાં આવા પશુઓ હતા કે જે માણસ ઉપર હુમલો કરી અને માણસને ખાઈ જઈ શકે એટલી તાકાત ધરાવતા પશુઓ હતા. અને જે તે વખતે આવા પશુઓને કારણે પ્રજાને મુશ્કેલી વેઠવી પડતી અને રાજાઓ પ્રજાનું રક્ષણ કરવા માટે અને ક્યારેક મજા માટે પણ આવા પ્રાણીઓનો શિકાર કરતા. અને આવા પ્રાણીનો શિકાર કરવો એ બહાદુરીનું કામ લેખાતું અને કદાચ કહી પણ શકાય, કેમ કે આવા પ્રાણીનું કંઈ નક્કી ના કહેવાય, ગમે ત્યારે ઉપર ચડી આવે. તો એવી શું ઘટના બની કે જેમાં રાજાનો જે જોખમમાં આવી ગયો?
એટલે આમાં એ આફ્રિકાનો બનાવ હતો. અમારા દાદા બાપાના ભાઈ હતા નાના કાસમ ફકીર મામદ.
કાસમ ફકીર મામદ
હા, એમને રાજા સાથે હતા. રાજાએ નિશાન લગાડ્યો આફ્રિકા.
કઈ જગ્યા હતી એ? અચ્છા, એ ત્યારે આફ્રિકા ગયા હતા.
હા હા,
મતલબ આ જે ઘટના છે કચ્છની ઘટના નથી પણ આફ્રિકાની ઘટના છે.
કચ્છની આફ્રિકાની છે.
તો આફ્રિકા શા કારણે ગયા હશે તમને ખબર છે?
એ ફરવા ગયા છે મારા શરીર સાથે.
ફરવા જ ગયા હશે, બરાબર.
પછી એમને જે શિકાર કર્યો, નિશાન લગાડ્યો, પણ એમનો જે નિશાન હતો ને એ કદાચ કોઈ જાનવર આગળ પાછળ થઈ ગયો અને એના માથે આવી ગયો, રાજા માથે. ત્યારે અમારા દાદા બાપાના ભાઈ હતા.
એટલે કે જાનવરને નિશાન બરાબર ન લાગ્યું અને એણે હુમલો કરી દીધો.
હા, નિશાન ન લાગ્યો અને એને હુમલો કર્યો એટલે એ દોડીને એના હાથ અંદર મોઢામાં નાખી દીધો.
અચ્છા, એટલે દોડીને હાથ મોઢામાં નાખી દીધો.
હાથ આંખો, હા, હાથ મોઢામાં નાખી દીધો.
ઓહો,
પછી મારા શ્રી એમને નિશાન લગાડ્યો અને મારી નાખ્યો.
બરાબર.
મારા શ્રી ખેંગારજી બાવા હતા.
અચ્છા, એટલે ખેંગારજી બાવા જ્યારે ગયા હતા આફ્રિકા અને એ વખતે કોઈ શિકારનો પ્રસંગ બન્યો અને એ વખતે જ્યારે પહેલું નિશાન લગાવ્યું ત્યારે બરાબર નિશાન ન લાગ્યું અને પ્રાણીએ હુમલો કરી દીધો અને જો તમારા વડવા છે એ વચ્ચે ન પડત તો એ સીધું ખેંગારજી બાવાને જ નુકસાન કરત અને મતલબ પ્રાણી છે એને ખાઈ જાત, એવું મતલબ કે એવો પ્રસંગ બની શકત.
હા, ત્યાં ન લાગ્યો. એ જોખમ, બેનો જોખમ, બેનો જોખમ
એવું ન થાય એના માટે તમારા જે વડવા છે એમણે પોતાનો હાથ પ્રાણીના મોઢામાં નાખી દીધો. અને ખુશીની વાત એ છે કે એવું કર્યા પછી રાજાનું નિશાન લાગ્યું અને પ્રાણી તમારા વડવાને પણ કદાચ એમને ઇન્જરી કરી હશે, પણ ટૂંકમાં એમનું જીવ બચી ગયો.
બચી ગયો.
તો આ ખૂબ વિશેષ ઘટના છે અને આ ઘટનાએ એવું સાબિત કરી દીધું કે જે થેબા કુટુંબને જે કામ માટે રાજાએ પસંદ કર્યા હતા એ કામ, એટલે કે વફાદારીનું જે કામ છે એ એમણે 100% નિભાવ્યું. કેમ કે જ્યારે આવું રાની પશુ હુમલો કરે ત્યારે વચ્ચે પોતાનો હાથ નાખી દેવો એના માટે કેટલી બહાદુરી જોઈએ એ આપણે તો ખાલી કલ્પના કરવી રહી. તો તમારું ઘર અમને જરા બતાવશો કેવી રીતનું છે? અચ્છા, આ તમારું ઘર છે, બરાબર.
હા, તે આવો પણ ગેટ.
આ ડેલો છે આખો અને અહીંયા પણ ગેટ છે. તમારું ઘર જોઈ લઈએ તો
આ 1947 પાછળ બનેલો છે.
આ 47 પાછળ બનેલું છે, એટલે 47 પહેલા.
હા, લોકશાહી આવી ગઈ ને, લોકશાહીમાં બનેલો છે.
હા, અચ્છા, આ લોકશાહી પછી બનેલું ઘર છે, બરાબર.
લોકશાહીમાં બનેલો.
તો જોઈ શકો છો કે રાજાનો જીવ બચાવનારું જે કુટુંબ છે એ કુટુંબનું ઘર આજના દિવસે કેવું છે તમે જોઈ શકો છો. તો અચ્છા, આ બાજુ સરસ વરંડો પણ છે અને અહીંયા પાણીની શું વ્યવસ્થા છે?
પાણી બરોબર આવે છે નગરપાલિકા.
પાણી નગરપાલિકાનું આવે છે અને સારું આવે છે, બરાબર.
હા, નગરપાલિકા સારું આવે.
તો અચ્છા, જૂનામાંથી કદાચ આ એક સીડી વધી હોય એવું લાગે છે. આ દરવાજા જૂના છે?
ના.
આ પણ એટલા જૂના નથી લાગતા ને?
ના ના, જૂના નથી.
અહીંયા એક ડંકી પણ છે, પેલા ચાલુ હતી?
હા, એ ડંકી ચાલુ.
ડંકી ચાલુ હતી.
અત્યારે બંધ છે.
બરાબર. અને આટલા આંગણામાં કેટલા કુટુંબ રહે છે?
અમે ત્રણ ભાઈ છીએ.
આટલામાં ત્રણ ભાઈ રહે છે.
હા, ત્રણ ભાઈ.
એટલે આ એક ભાઈનું ઘર થયું, એવા બીજા બે ઘર છે.
અત્યારે હું બેરાજા છે એક ભાઈ, એક દહીસરા છે.
એક દહીસરા છે ને એક બેરાજા છે. બરાબર. અત્યારે તમારા કુટુંબનો શું બિઝનેસ હશે? એક તો તમે કહ્યું તમે ખેતી કરો છો.
અત્યારે હું ખેતી જ કરું છું, પણ અત્યારે હું છકડો લાવું છું.
હા, છકડો પણ ચલાવો છો.
છકડો, રિક્ષા ગુજરાન ચલાવું.
અને તમારા બાળકો છે?
હા, મારા બે છોકરા, ત્રણ છોકરી.
તમારા બાળકો? બરાબર. એ લોકો શું કામ કરે છે?
ત્રણ છોકરીને તો એમના સાવરે મોકલી દીધી છે. એક માંડવી, એક દહીસરા અને એક ભુજમાં.
બરાબર. મહેરબાની, મહેરબાની.
અને બે છોકરા છે, એ હજી લગ્ન નથી કર્યા.
બરાબર, એ નાના છે હજી. બરાબર. અને એ લોકો શું કામ કરે છે, શું ભણે છે?
એ ઝોમેટોમાં હાલે છે છોકરો. હા હા, ભણવાનું મૂકી દીધો છે, હાલે છે.
ઝોમેટોમાં હાલે છે અત્યારે. અચ્છા, કેટલું ભણ્યા હશે?
એક ભણ્યો આ સાતમી, બે સાતમી જ ભણ્યા છે.
બે સાતમી ભણ્યા. કઈ શાળામાં ભણ્યા હશે?
હા, પછી આ વાણિયાવરમાં.
વાણિયાવાડ, આપણે બાજુમાં જ છે, એમાં ભણ્યા છે.
હા, વાણિયાવર.
પછી શું ત્યાં ફાવ્યું નહીં એવું થયું?
હા, પછી મૂકી દીધો એ ભણવાનું, પછી કે મન નથી, મૂકી દીધો.
મન નથી લાગતું એવું થયું.
હા,
બરાબર. અને આ ઝોમેટોનું કામ ક્યારથી કરે છે?
હમણાં લગભગ 2-3 મહિનાથી કરે.
2-3 મહિના થયા. બરાબર. તો દોસ્તો, આ કુટુંબ એ જ કુટુંબ છે કે જેણે રાજાનો જીવ જ્યારે જોખમમાં પડ્યો ત્યારે પોતાના જીવની પરવા કર્યા વગર જાનની બાજી લગાવીને રાજાનો જીવ બતાવ્યો, રાજાનો જીવ બચાવ્યો. અને એ કુટુંબને આજે મળીને ખૂબ ખુશીની લાગણી થઈ રહી છે. અને ભુજની અંદર, વાણિયાવાડની અંદર આવું એક વિશેષ ઘર છે એવી પહેલીવાર આપણે ખબર પડી છે. તો ભુજ સર્વોત્તમ જો હોય તો આવા વફાદાર લોકોને કારણે છે. ભુજ સર્વોત્તમ જો હોય તો આવા નાગરિકોને કારણે છે કે જેમની વફાદારીને કારણે જે ભુજની શાન છે, જે ભુજના શાસકોની, જે રાજાશાહીના શાસક હતા, રાજા હતા, એમનું જે જીવન છે એ બચાવવાની જે શાન છે એ ટકી રહી છે. Thank you so much વાત કરવા માટે, ખૂબ ખૂબ આભાર. અને ફરી પાછું ક્યારેક મોકો મળશે તો તમારા કુટુંબ સાથે વાત.